Soch News, एक नई सोच के साथ।
Palanpur તાલુકાના કાણોદર ખાતે ગોહિલ નાઈ પરિવાર સ્વ નટવરલાલ અંબાલાલ તેમજ તેમના ધર્મપત્ની ગંગા સ્વરૂપ પસીબેન ગોહિલના ઘરે ચેહર માતાજી બિરાજમાન છે અને ત્યાં મંદિર પણ બનાવવામાં આવેલ છે, જેમાં મરતોલીની ચેહરમાં પૂજાય છે. ત્યારે નટવરલાલ અંબાલાલના પુત્ર મનીષભાઈ તેમજ પુત્ર વધુ નેહાબેન વર્ષોથી પૂનમ ભરવા મરતોલી જતા હતા. ત્યારે તેમની શ્રદ્ધાથી અને અનોખી ભક્તિને મરતોલીમાં આવેલી 900 વર્ષ જૂની વરખડીની એક નાની ડાળ લાવી શ્રદ્ધાપૂર્વક પોતાના ઘરે ઉગાડી હતી, જે સમય જતા ઉગી નીકળતા આજ રોજ મરતોલીના ભુવાજીને બોલાવી વાતે ગાતે સન્માન કરી ભુવાજીના હસ્તે પૂજા કરી આ વરખડીને મંદિર આગળ ઉત્સાહભેર રોપણ કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે મરતોલીમાં આવેલી આ 900 વર્ષ પૌરાણિક વરખડીના કોઈના ઘરે ઉગતી નથી અને કાણોદરમાં નેહાબેન ગોહિલના ઘરે આ વરખડી ઉગી નીકળતા ચેહર માતાજીએ પરચો પૂરી બતાવ્યો હતો તેવું આવનાર ભુવાજીએ જણાવ્યું હતું. આ પ્રસંગે કાણોદરમાં નાઈ પરિવારના ઘરે બિરાજમાન મરતોલીની ચેહર માતાજીના દર્શન કરવા શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોવા મળી હતી. સતત ચાલી રહેલા પ્રસંગમાં ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતૃશ્રી પસીબેન ગોહિલ, મોટાભાઈ આશીષભાઈ ગોહિલ, જેઠાણી સોનલબેન ગોહિલ તેમજ સમસ્ત ગોહિલ નાઈ પરિવારના લોકો પોતાની દુકાનો બંધ રાખી આ પ્રસંગે રંગે ચંગે પાર પાડ્યો હતો.